બનાસકાંઠાના ડીસા તાલુકાના ઝાબડિયા ગામે ઠાકોર સમાજની મહત્વપૂર્ણ બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે. સમાજના બંધારણનું ઉલ્લંઘન કરવા મુદ્દે બે વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરાઈ છે. સમાજ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે નિયમ ભંગના આરોપમાં ગાયક ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજની બહાર મૂકવાનો નિર્ણય લેવાયો છે. બેઠકમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ સમયગાળા દરમિયાન તેમને કોઈપણ પ્રકારનો સામાજિક કે આર્થિક સહયોગ આપનાર વ્યક્તિને પણ દોષિત માનવામાં આવશે. સમાજના આગેવાનોનું કહેવું છે કે સમાજની એકતા અને પરંપરા જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ ચેતવણી આપવામાં આવી છે કે ભવિષ્યમાં પણ સમાજના બંધારણ વિરુદ્ધ જનાર સામે કડક કાર્યવાહી થશે. હાલ આ નિર્ણયને લઈને સ્થાનિક સ્તરે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે. કારણે તોડનાર વ્યક્તિઓ, એ ત્રણ વ્યક્તિઓના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે. મુક્કમ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે. ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે. એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડિયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે, એનો યોગ્ય દંડ કરવામાં આવશે.
બળદેવ ઠાકર, Divyang News, Banaskantha.